વાત કરીએ ઓલપાડની, તો ઓલપાડ તાલુકા મથકે નજીવી બાબતે પતિએ પત્નીને તીક્ષ્ણ હથિયાર મારી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો હતો. જોકે ઓલપાડ પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપી હત્યારા પતિને ઝડપી પાડી જેલ ભેગો કરી દીધો હતો. જોકે પોલીસ તપાસમાં આરોપી પતિએ જે કબૂલાત કરી છે એ સાંભળી પોલીસ પણ ચોંકી ગઈ, કેમ કે હત્યાનું કારણ સામાન્ય હતું. સુરતના ઓલપાડ તાલુકા મથકે બનેલી હત્યાની ઘટનામાં પતિ પત્નીના વિશ્વાસભર્યા સંબંધમાં શંકા જતા પતિ અને પત્ની વચ્ચે બોલાચાલી થઈ અને આ બોલાચાલી એટલી ઉગ્ર બની કે પતિને હત્યારો બનાવી દીધો. કેમ કે પતિએ ગુસ્સાની આગમાં નજીકમાં પડેલા તીક્ષ્ણ હથિયાર લઈ પત્નીના ગળે મારી દેતા ઘટના સ્થળે પત્નીનું મોત થઈ જતા પતિ ત્યાંથી ભાગી છૂટ્યો હતો.
તારીખ 8 ફેબ્રુઆરીના રોજ રાત્રિના 8:30 વાગ્યાના અનુસંધાને સર્કિટ હાઉસની બાજુમાં જે નવો બ્રિજ બને છે તેના છેડા પર કેટલાક ઝૂંપડાઓ આવેલા છે. આ ઝૂંપડામાં એક અશોક બાપુ સકટ નામનો ઈસમ રહે છે. આ અશોક બાપુ સકટે તારીખ 8 ફેબ્રુઆરીના કલાક 20:30 આસપાસ તેની પત્ની, જેમનું નામ છે હીરાબાઈ, આ હીરાબાઈની ઉંમર 37 વર્ષ છે. આ હીરાબાઈ સાથે આ અશોકે એમ કહીને ઝઘડો શરૂ કર્યો કે તું મારા પર્સમાંથી અથવા તો ખિસ્સામાંથી પૈસા કાઢી લે છે અને પૈસાની ચોરી કરી લે છે, એમ કહી અને ઘરકંકાસ શરૂ કરેલ. અને ઘરકંકાસ શરૂ થતાં તેમની મોટી દીકરી જે 14 વર્ષની છે રાધિકા, એ નજીકમાં રહેતા તેના અશોકના કાકાને બોલાવી લાવેલ અને જ્યારે બોલાવીને આ લોકો આવેલ સ્થળ પર ત્યારે આ હીરાબાઈ લોહી લુહાણ હાલતમાં ગંભીર ઈજા પામેલ સ્થિતિમાં પડેલ હતા. ત્યારે તેના કાકા મધુકર શંકર સકટે તાત્કાલિક 108ને બોલાવતા 108એ સ્થળ પર આવી અને આ હીરાબાઈને તપાસી મરણ જાહેર કરેલ. આ હીરાબાઈને ગળા પર ગંભીર ઈજાઓ તીક્ષ્ણ હથિયારના ઘા છે અને જે ઘા કરીને આરોપી તેનો પતિ, હીરાબાઈનો પતિ અશોક બાપુ સકટ, ઉંમર વર્ષ 41, એ ઘટનાને અંજામ આપી અને ભાગી ગયેલ. જે અનુસંધાને ઓલપાડ પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગુનો દાખલ કરેલ, ગુનાની તપાસ શરૂ કરેલ અને અલગ અલગ 4 પીએસઆઈનો ટીમો બનાવી અને આરોપીની શોધખોળ તજવીજ હાથ ધરેલ. જે અનુસંધાને પોલીસે તાત્કાલિક ગણતરીના કલાકોમાં આરોપી અશોક બાપુ સકટ, ઉંમર વર્ષ 41ને પોલીસે ઝડપી પાડેલ છે અને હાલ કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
તો આરોપી ક્યાંથી ધરપકડ?
આરોપી ભાગીને નવાપુરા મહારાષ્ટ્રની હદમાં જતો રહેલ, ત્યાં પોલીસની ટીમ પહોંચી અને તાત્કાલિક ત્યાંથી ઝડપી.